અલ્યા ઓખો શકે નહીં.
અલે તને દેખાતું નહીં, તને દેખાય છે? હું વાંકો છો તે દેખાય છે જોઈને એને તો તું જોઈને તને પાવર ચાલ્યો તો.
હવે દેખાય છે, નહીં દેખાતું તે તું જોઈને ને તું ભટકાયો. અલ્યા ચડ્યો છે, બોલાય
હા તો ઉપરમાં ભાઈને બોલો, રિંગ લાગે ઉભો રે.
તળિયા તોડી નાખીશ એના.
એટલે આ ક્યાંનો ફોન આવ્યો લે? હાલો, હા બોલ.
હાલો, અરે ભાઈ મેટર થઈ ગઈ, આવી જા બરાબર.
તો બોલ ને.
અહીંયા પેલા ચોકે.
હા આવ્યો હેડ, અત્યારે જ આવું હાલ હેડ. આવ્યો આવ્યો.
હા આવી જા.
બબાલ ને બબાલ થયો તો જવું જ પડશે.
સારું હેડ આવી જા. હવે બોલાવી લીધું તું, હું પાવર ચાલ્યો.
હા બોલાય છે, પાવર ચડ્યો છે.
અલે સારું લે, તારી તારા તૂટવાના છે.
અલ્યા એક વાત કહું, પણ વોક મારો તો હું ખીચામાં ગળી નીચું જોઈને હેડતો હતો.
હા તો વાંક તારો તો મેં તો મારા ભાઈબંધને બોલાવી દીધો.
તે શું કરીશ હવે એનું?
હવે તો સીધો આલી જ પાડશે તને.
શું આલી પાસે જોઉં છું એ શું કરે.
અત્યારે આવા દે સીધે ફેટ જાણીને બાબર એમ નાખી દે છે તું જયડા.
આવા દે. એટલે બાવળ એમ તો હું એના નાખીશ, એના થોડી ટણી ચડી હશે ને એની ટણી ઉતાર.
પણ અલે યાર તું એનો ઓળખા ખરો, તો ઓળખા આવા દે એને.
ના ઓળખ તો નહીં નહીં.
ઓળખતો નહીં એટલે પાવર કરે તા.
હા પાર તો કરો જ પણ.
અલે આ કોણ હતું આવું? હવે પાહો તો આવશે ને, આ જ રસ્તે રહીને આવશે. આવે એટલે દે કે એમ એવો મારું ને આવા દે. હવે ગયા તો ઉભો રહું.
બોલે લે, જોજે બોલો.
મારું હારું ચિયો પનોતી હતું, કાઢી નાખી ગયો. આ બપોર બપોરમાં શી ખબર રૂખડા બુકડા બધું બગાડી દીધું. મારા હારો પનોતી અહીંયા જ ઉભા રહીએ, પાહો ને એટલે ધીમી નાખી કાઢ્યો. આવા દે, આવા દે.
ઠીક છે.
આવો જો, આવો
હા
ચયો તો લે, ચયો તો, ચયો તો.
આવો એસો જો
હું લે તારે હું
અલ્યા અલ્યા જોણ્યા વગર ફેટ ના ચાલીશ તું.
હું થયું લે, હું થયું કે ના?
શું કહે યાર? અરે માફી માગી લીધી એને.
હા માફી માંગી લીધી?
હવે કોલર છોડી દે.
શું થયું એટલે?
વોક મારો હતો એટલે મેં માફી માગી લીધી.
ગરમી ચડી છે? ગરમી ચડી વડીલ તને?
ગરમી ચડી હવે સુરત છે એટલે ગરમી ચડી છે.
હું કહેનો હતો એટલે માફી માગી લીધી.
હે માફી માંગી લીધી ને એ સારું કર્યું તી.
એટલે સારું કર્યું એટલે
ઊંચી કરીને કંધેરમાં નાખે તને.
પછી મારામાં તાકાત છે, નાખી દઈશ.
હારું લ્યો લે દંડી ખબર આ તાકાત છે, દંડી છે અમારે ગંદુ માથામાં એમ ફાડી નાખે.
હવે સીધો સીધો રસ્તો જતો રહેજે, બરોબર?
હા હવે તમે જતા હોય તો જતા રહેજો.
હા લે હાલો લે આપણે ના કરીએ.
અમે તો અમે જઈશું જ તે.
કોલર ચાલો છે તમે માર ખાનારા થાય એવું લાગે.
એ ગરમી ના બતાય, સીધી સીધી જતું રહીએ.
અલ્યા જતો જા.
હા હા. અરે આ જયડા કોણ
પેલામાં તો નાખે
હટાઈ દે. બરોબર.
એ એ મિક
તું જઈડા તારા તારા
હું લે,
મિક જડા મિક
હું લે,
તારા ના જઈડા
જડા મિક
પણ હું હું
તારા શું એટલે જઈડા એને મેલવાના દોઢ
હમણાં ડોટી ડોટી કોણ દીધું?
ડોટી ના આવો
હું નતો જ્યો ઓય સબૂત છે, સબૂત છે તમારે.
આ જો તો. એટલે મને ઓની મારા હું હું તારા હું
આવો એ છે મને
ડોટી કોણ દીધું? આટલું કે
આવો એ જો તો અરે આ જો તો તમે બંડીનો કલર જોયો, બંડીનો કલર જોયો, બંડીનો કલર આ લાલ હતો, ચીકડી કલર નો હતો.
આ જો તો, આ જો તો, આ જો તો આવો. એટલે પેલો જો તો લે વડીલ.
જોવો તમે આને મેં બહુ લાલ હતો.
એટલે આવો તો, હા
તું હતો ને?
તમે ના હો.
આવો તો.
ચાલ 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 ચાલ.
અલ્યા તું છો તો દાદાગીરી કરીને આવે.
લે દાદાગીરી નહીં કરે, તીએ ફોન નતો કર્યો?
મેં તો કદાચ એક જ મેં એક જ મેટર કરવા બોલાવ્યો તો તે આટલી.
બધું એ કર્યું. હવે રસ્તા બીજા કોઈ કન તો નહીં પાડે, બીજા કોઈને.
આમ ફોન નતો કર્યો તી? તી ખબર, મને નહીં ખબર.
અરે તો તું તું મારું નામ તો લેતો હતો તો મારું નામ તો લેતો, મારું નામ તો તો મારું નો નો મારું કરે, નો મારું તો લે.
એટલે પણ આમ એટલે તે નતો કર્યો, તે ફોન નતો કર્યો, એટલે તે ફોન નતો કર્યો.
એ ખબર
હા નહીં તો
એટલે અહીંયા ફટાફટ.
ચમ બોલાવે કે હેડ પેલા ફટાફટ મારવાનો કોના?
એટલે એક છોકરો જતો, અરે મારવાનો એક જણા.
પણ હાથ કાબુ નહીં રહેતા એટલે તને કહું.
એટલે પેલો હતો ને એક છોકરો, હું અહીંથી જતો હતો અને મને ધક્કો મારીને નાહી ગયો.
તો તારા બુદ્ધિ નહીં એટલી, તારો આમ કઈ ના માં દે ધક્કો.
અરે પણ ઊભો જ રહેવો જોઈએ ને, ઊભો ના રહ્યો.
તો હેડો તો મારવાનો જ ફટાફટ.
આઈ ગયા તો ઉભા રહી, આઈ ગયા રહીને જ જહે રહ્યો.
તો અહીંયા જ ઉભો રે.
લઈ લો.
આ બે હતા ને?
ચમ
આ રહ્યો હતો
એટલે આ તો ભઈલું હું નતો,
આ તો આ તો
આ તો હું નતો, હું નતો
પણ ઉભો દાદાગીરી નહીં કરવાની.
પણ આને ધક્કો ચમ માર્યો તો?
નહીં માર્યો અમે.
એટલે મેં ગાડી હોની સ્પીડમાં આપી ઊભી
ધક્કો.
મારે છે ને
રે લે. એ વાત કરો, ગાડી હોની એટલે ગાડી હોની સ્પીડમાં ઊભી રે.
આ જો
હવાની સ્પીડમાં ના
તો એ તો બ્રેક વાગે.
હા એટલે ઉભો રે, તું છોડ નહીં યાર એનો.
તું શેનો
હું હતો એ તો
સોના પડે.
પણ
હા
અરે તું ચમ માર માર કરે લે?
નીકળ.
એટલે તું ચમ માર માર કરે?
ખસતો લાય તો પેલો દંડો લાય.
હે એટલે તો તું બબાલ કરાવવા.
અરે પડે. અરે તું કરીને આવ્યો હું હું
ઓ
હું આની સ્પીડમાં.
પતી ગયું રે.